હંસયુક્ત વિમાનસ્ય બ્રહ્માણી રૂપધારણી કૌશમ શરીખે સેવી નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજની તે ઘડી રળિયામણી, આજની તે ઘડી રળિયામણી, હેતે વર્ષા હનુમાનજી મહારાજ અને આપ સૌને માતાની મમતા મળી. વર્ષા થઈ હે તે તણી અને વાવેતર લાગણી ના કર્યા, ઉપકાર કર્યા અનેક પણ નિર્માની રહી સતકર્મ કર્યા. આશાઓ પૂર્ણ મનતણી અને સોરુડાને હૈયે ભરોસાના ભંડાર ભર્યા. મળશે ફળ, મળશે ફળ, તમારું જીવન સફળ, કારણ કે આજે આઠ આઠ દીકરીઓના તમે વરમાન પૂરા કર્યા. કહેવત છે ને કે નારી તું નારાયણી અને નારી નરકની ખાણ, નારીથી નર નિપજા ભક્ત ધ્રુવ પ્રહલાદ. નારી તું નર જણજે ક્યાં દા તાર ક્યાં સૂર, નહીતર રેજે વાંજી માં તારો મત ગુમાવીશ નૂર. એવા આજે ખંભારે ખંભો મિલાવી અને જે શારે ભાઈઓ અશ્વિનભાઈ, નરેશભાઈ, સંદ્રેશભાઈ, ભાવેશભાઈ સોરુડા, આજે તમારા અનંત કોટીના જ્યારે પુણ્ય પ્રાપ્ત થયા હોય ત્યારે જ તમને આવા સંકેત પ્રાપ્ત થાય કે આજે નોધારાનો આધાર બની અને આઠ આઠ દીકરીઓના જ્યારે તમે રૂડા માંડવડા રૂપ આવ્યા અને આજે અમારા સાળંગપુર ધામની અંદર ભવ્યથી ભવ્ય અમારા હનુમાનજી મહારાજનો જ્યારે જન્મ મહોત્સવ ઉજવાતો હોય અને આજે મારા મુકેશને માન આપી, બા ફરજિયાત તમારે આજે આઠ આઠ દીકરીઓના લગ્ન છે, તમારે આવવાનું છે. હા સોરુડા, જરૂર આવીશ. તો આજે કહેવાનું મન થાય છે કે આનંદની હેલી આવી આંગણે માં, આનંદની હેલી આવી આંગણે, જન્મ જન્મના દુઃખ ભાંગજે, ભેળી રેજે ભેળિયા વાળી, આજે માન લાગી છે તાલાવેલી. એવા આઠ આઠ દંપતી લક્ષ્મી નારાયણ સ્વરૂપ, શંકર પાર્વતી સ્વરૂપ, સીતારામ સ્વરૂપને આજે મારી રાજ રાજેશ્વરી અખિલ બ્રહ્માંડની દેવી માં બ્રહ્માણી માતા નાભીના આશીર્વાદ અર્પે છે. મારી વાલી દીકરીઓ, તમે એક મોતીડે પોરવી તમારા પંખીના માળાને રાખજો માં. ખૂબ ખૂબ મારી બ્રહ્માણી માતા તમને નાભીના આશીર્વાદ વરસાવે છે. તમારા મનને જીતી લેજો દીકરીઓ. આંગણે આવેલાને આવો બેહોને પાણી, આ ત્રણ શબ્દ મફતમાં મળે છે. મારી વાલીડી હૃદયની અંદર રાખી અને તમે તમારા જીવનની શરૂઆત કરજો. ઉગતા પરોઢીએ મારી માં ભગવતી તમારી સત્ર સાયા રાખે એવા ભાવ સાથે બે જ કડીની અંદર શું કહે છે માડી જાયો કે બેન, આજે તારા દિવસો આવ્યા છે.
તું માગી હું તને આપું છું. તારે માની જણી લાડકડી બેન કહેશે કે વીરા, મારે કાંઈ નથી જોતું, પણ હું જાઉં છું ને તું આપણા મા બાપનું ધ્યાન રાખજે. તારે કરગરી અને ભાવુક થયેલો ભાઈ એટલું જ કહેશે હૃદયથી કે બહેના, તારા શબ્દ તો હું હૈયાની આંટડીમાં રાખીશ, પણ બહેના તું પણ તારા પરિવારનું તું ધ્યાન રાખજે, તારા મા બાપની તું સેવા કરજે, તારા પરિવારના તું મનને જીતી લેજે. હા વીરા, રક્ષાબંધને વહેલી આવજે બેનડી. અને ત્યારે ભાઈ કે બેના, તું રક્ષાબંધને વહેલી આવજે અને હું ભાઈ બીજના દાડે વહેલો આવીશ. પણ આજે બેન જ્યારે સાસરે જાય છે તો તમામ સોરુડાને મારી માતા કહે છે કે બેન જો વાલી હોય દીકરા તો બેનને કાંઈ નથી જોતું, પણ કોઈનું અમૂલક મોતીડું ન ખવાય એની કાળજી રાખી. અને બેના એટલું જ કહે છે કે વીરા, મા બાપની તું સેવા કરજે, ભવ ભવ ભાઈ બહેનના સંબંધ નિભાવી એવી મા બ્રહ્માણી તમારી કૃપા કરે, રખોપા કરે. પણ મારા સોરુડાવ બેનને તમે આજની તારીખમાં માવો, બીડી, બિસ્ટોલ, દારૂ જે કાંઈ હોય એ બેનની શબ્દ ખાય અને બેનના શરણમાં તમે આપી દેજો મારા સોરુડાવ. અને ત્યારે બે જ કડીની અંદર મારી માતા કહે છે, પ્રથમ નમો ગોપીનાથજીને, શમરુ શંકર દેવ, અમૂલ્ય અવતાર તુજને મળ્યો તેથી સુખી થા. સ્નેહી માતા પિતા સાંભળો આજે પુત્રી થાય વિદાય, હૈયા માયો સુનો લાવશો એ દુનિયાનો રિવાજ. હાથી શોભે દરબાર માને, દીકરી શોભે ઘર બાર. દીકરી જન્મે ત્યાંથી પારકી દુનિયાનો રિવાજ. ખમ્મા ખમ્મા મારી દીકરી તને ખમ્મા કે છે માયા, સુખિયાળી થાજે તારા સાસરે એવા માતાના આશીર્વાદ. ત્યારે કહેવત છે ને કે માં કે તા મુખ ઉઘડે અને બાપ કે તા થાય બંધ. માં કે તા મુખ ઉઘડે, બાપ કે તા થાય બંધ. બાપ બપોરે સૂરજનો અને માં પૂનમ કેરો સંત. એવી રાજ રાજેશ્વરી મારી બ્રહ્માણી માતાના ખૂબ ખૂબ નાભીના આશીર્વાદ અર્પું છું. ખૂબ મારી વાલી દીકરીઓ સુખી થાવ, કાયમ માટે માં ભગવતી તમારી સત્ર સાયા રાખે એવા ભાવ સાથે હૃદયપૂર્વક મારી વાણીને વિરામ આપું છું.